અમરેલી જિલ્લાના બગસરા પોલીસ મથકમાં ઉભેલો શખ્સ બગસરાના માવજીંજવા ગામનો પ્રકાશ દાફડા છે, જેણે જેતપુરના ખજૂરી ગુંદાળાના નિકુંજ બુટાણી સાથે બે લાખ રૂપિયાની છેતરપિંડી કરી હતી. પ્રકાશ દાફડાએ અમરેલીના જજના નકલી પીએની ઓળખ આપીને છેતરપિંડી કરી હતી. અમરેલી જિલ્લાના ડિસ્ટ્રિક્ટ જજ બુખારી સાહેબના પીએ તરીકેની ઓળખ આપીને અમરેલી જિલ્લા કોર્ટમાં જજના ડ્રાઈવરની નોકરી આપવાની ગઠિયાએ લાલચ આપી બેરોજગાર યુવક પાસેથી બે લાખની છેતરપિંડી કરી હતી. આ અંગે ફરિયાદી અમરેલી કોર્ટમાં હાજર થતા આ ઓર્ડર નકલી હોવાનું જાણવા મળતા છેતરપિંડીનો ભોગ બનેલા યુવકે બગસરા પોલીસમાં ફરિયાદ આપતા નકલી પીએની કારતૂતનો પર્દોફાશ થયો હતો. બગસરા પોલીસે જજના બનેલા નકલી પીએ પ્રકાશ દાફડાની ધરપકડ કરી હતી. આ સાથે જ અન્ય કોઈ સાથે છેતરપિંડી કરી છે કે કેમ તે અંગે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
પ્રકાશભાઈ દાફડા દ્વારા એવી લાલચ આપવામાં આવેલી હતી કે તે જે કોર્ટ સંકુલ છે એના સાથે જોડાયેલા છે અને એમને જે પીડીજે મેમ છે એમને ડ્રાઈવર તરીકેની નોકરી અપાવી દે છે અને એ બહાને એમની પાસેથી બે લાખ રૂપિયા વસૂલાત પણ કરવામાં આવેલી હતી, પરંતુ એમને આવી કોઈ નોકરી અપાવવામાં આવેલી ન હતી. જ્યારે એમને ખબર પડી કે એમની જોડે ફ્રોડ થયેલું છે ત્યારે એમણે બગસરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવામાં કરી હતી. જે અનુસંધાને Bagasara police station F I R register કરી અને જે આરોપી છે પ્રકાશભાઈ, એમની ધરપકડ કરવામાં આવી છે. આગળ જે આજે કેસના રિલેટેડ જેટલા પણ ડોક્યુમેન્ટરી એવિડન્સ છે એ બધાને કલેક્ટ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.